Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. પિતરનો પહેલો પત્ર, ચોથો અધ્યાય, 12થી 14 કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, વહાલાઓ, તમારી કસોટી કરવાને સારું તમારા પર જે અગ્નિરૂપી દુઃખ પડે છે, તેમાં જાણે તમને કંઈ નવું થયું હોય એમ સમજીને આશ્ચર્ય ન પામો, પણ એને બદલે ખ્રિસ્તના દુઃખોના તમે ભાગીદાર છો એને લીધે હરખાવો, કે જેથી તેનો મહિમા પ્રકટ થાય ત્યારે તમે પણ બહુ ઉલ્લાસથી આનંદ કરો. જો ખ્રિસ્તના નામને લીધે તમારી નિંદા થતી હોય તો તમને ધન્ય છે, કેમ કે મહિમાનો તથા દેવનો આત્મા તમારા પર રહે છે. જ્યારે આપણે દુઃખ વેઠીએ છીએ, એવા સમયમાં આપણા પર શું આવે છે? એક તો પ્રભુનો મહિમા આવે છે અને દેવનો આત્મા આવે છે. દેવનો આત્મા તમારા પર રહે છે. જ્યારે માણસ દુઃખ વેઠે છે ત્યારે એને એવું લાગે છે કે હું એકલો જ વેઠી રહ્યો છું, હું એકલો છું એવું લાગે છે, પરંતુ હકીકતમાં એકલો નથી. દેવનો આત્મા તમારા પર છે અને એના લઈને એ દુઃખ વેઠવાને માટે પ્રભુ તમને ક્ષમતા આપે છે. પછી એ દુઃખ આવે છે એ એટલા માટે આવે છે કે તમે એ દુઃખોમાં પ્રભુના દુઃખોના ભાગીદાર છો અને તેથી આનંદ કરવો જોઈએ, ઉલ્લાસ કરવો જોઈએ. પ્રભુને સ્વર્ગમાંથી ખુરશી પર નીચે નથી ઉતારવામાં આવ્યા. એમણે જેવી રીતના માણસોની પ્રોસેસ છે એ પ્રમાણે આવવું પડ્યું અને સાથે સાથે એણે ભૂખ્યા રહેવું પડ્યું, તાપ, તડકો, પગે ચાલીને, ઘરોમાં કંઈ સુવિધા નહીં, એવી બધી બાબતોમાંથી પસાર થવું પડ્યું. એટલે અને સાથે સાથે એમની મિટિંગોમાં એવા શત્રુઓ હાજર જ હોય, શાસ્ત્રીઓ અને ફરોશીઓ, જે સવાલ લઈને જ આવતા હોય, એમના પણ જવાબો આપ્યા. પરંતુ પ્રથમ જ કલમમાં એમ કહે છે કે વહાલાઓ, પિતર જણાવે છે કે તમે વહાલાઓ છો, પ્રભુના પ્રિય છો, પ્રભુના વહાલાઓ છો, એટલા માટે તમારા જીવનમાં પ્રભુ પારખવાને માટે દુઃખો આપે છે, દુઃખોને આવવા દે છે, કસોટીઓ કરવાને માટે અગ્નિરૂપી દુઃખો લાવે છે, જેથી તમારામાં કંઈ બી ખરાબી હોય, અજાણતામાં ખરાબી હોય, એ પણ દૂર થાય અને આપણે એ અગ્નિરૂપી દુઃખોમાંથી નીકળીએ છીએ. એવા સમયે આનંદ કરવાની જરૂર છે અને ખ્રિસ્તના નામને લીધે આપણી નિંદા થતી હોય તો પણ આપણે ગભરાવાનું નથી. શા માટે? કેમ કે પ્રભુનો આત્મા આપણા પર રહે છે. જ્યારે જ્યારે લોકો આવી રીતના દુઃખ વેઠે છે, લોકોને દુઃખ નથી ગમતું, એ લોકોને ખાલી ક્રાઉન ગમે છે, મુગટ ગમે છે.
અને પદ ગમે છે. પદ નિભાવવાને માટે દુઃખોમાંથી જે પસાર થયેલું છે, એમનું પદ, એમનો હોદ્દો કેવી રીતના નિભાવે છે અને વિધાઉટ દુઃખમાં ખુરશી મળી ગયેલી છે, એ વ્યક્તિ કેવા વ્યવહાર કરે છે તે તમારે જોવાના, ઓટોમેટિક પરખાઈ જશે. જે વ્યક્તિ દુઃખોમાંથી, સંઘર્ષોમાંથી ઘડાઈને ઊભો થયેલો છે, બેઠો થયેલો છે, ખુરશી પર બેઠેલો છે, એ વ્યક્તિ અલગ જ એ બધાને સમજી શકે છે. જે વ્યક્તિ એ પરિસ્થિતિમાં પડ્યું જ નથી અને ખુરશી મળી ગયેલી છે, એ વ્યક્તિ કોઈને સમજવા જ તૈયાર નહીં હશે. રહાબામ આપણે જોઈએ છે તો એને સલાહ આપી વડીલોએ. હકીકતમાં વડીલોના સલાહ પ્રમાણે કરવાનું હતું, પરંતુ એણે શું કર્યું? એમની સાથે બિન અનુભવી જુવાનિયા મોટા થયેલા હતા. રાજમહેલમાં મોટા થયા હશે, નહીં તો રાજમહેલની આજુબાજુ મોટા થયા હશે. દુઃખ શું છે એ પણ એ લોકોએ જોયું નહીં હોય. એ લોકોની પાસે શું સલાહ લેવાની હોય? પણ આ મૂર્ખ રહાબામ એ લોકોની સલાહ લે છે. એ લોકોએ કેવી સલાહ આપી? વડીલોએ કેવી સલાહ આપેલી? વડીલોએ એ સલાહ આપેલી કે જો તું આ લોકોને સમજશે, સુલેમાનના સમયમાં બહુ બધી વેઠ ઉતારાવડી છે, કામ કરાવડાવ્યું છે, વેઠ કરાવી છે, તો હવે એ હલકું કર. મંદિર બંધાઈ ગયેલું છે, હવે હલકું કર. પરંતુ એને ડબલ કરાવી આપી. કોણે? પેલા લોકોએ. એના સાથે મોટા થયેલા જુવાનિયાએ શું કીધું કે મારા પિતાની ટચલી આંગળી, મારા પિતાની, મારી ટચલી આંગળી મારા પિતાના કરતાં જાડી છે, એટલે વધારે આવી રીતના એ વીછું એથી કરતો હશે તો હું આ પ્રમાણે કરીશ. શિક્ષા વધારવાને માટે પેલા જુવાનિયાએ સલાહ આપી. સલાહ સ્વીકારી લીધી. સલાહ સ્વીકારવામાં કંઈ વાંધો નથી. પરંતુ રહાબામને એવું હતું, મારી ખુરશી સાંકળોથી બાંધેલી છે, હું એ ખુરશી પર સાંકળોથી 12 કુળો પર રાજ કરીશ, એવું વિચારતો હશે. જેવી ઘોષણા કરી દીધી કે આ રીતનું છે, પછી ત્યાં બોમ્બ બ્લાસ્ટ થઈ ગયો. શું થઈ ગયું? વિસ્ફોટ થઈ ગયો. 10 કુળ ઓટોમેટિક નીકળી ગયા. ખાલી બે કુળ ગણ્યા ગાંઠ્યા રહ્યા. એ પણ દાઉદ રાજાને પ્રભુએ વચન આપ્યું હતું, એના લઈને એની ઇજ્જત સાચવવાને માટે, દાઉદની ઇજ્જત સાચવવાને માટે એમણે બે કુળો એમના પૌત્રને આપ્યા, પરંતુ એ પણ રાહબામને મળતે નહીં. ઘણી વખત આપણને એવું લાગે કે હું બહુ સારો છું, સારી છું, એટલા માટે આશીર્વાદો મળે છે. પણ આપણા કોઈક દાદાએ એવી કામગીરી કરેલી છે અને એનું પ્રતિફળ સ્વરૂપે પ્રભુ ત્રીજી ચોથી પેઢીને આપે છે, તે પ્રમાણે મળે છે. આપણા કોઈ સારા કામથી મળતું નથી. અને પછી શું થાય છે કે જે એક ખેપીયો છે, એને મોકલવામાં આવે છે કંઈક કામને માટે, એને પથ્થરેથી મારી નાખે છે લોકો. એટલા બધા આક્રોશમાં આવી ગયા. ભાઈ, તું કોણ છે? અમે સુલેમાન રાજાના સમયમાં થોડું ઘણું સહન કરી લીધું, હવે તો તું ઓછું કરી શકે છે ને? પણ એના કરતાં ડબલ કરે છે અને પછી જલ્દી જલ્દી એ પોતે ભાગી આવે છે. તમારા અને મારા જીવનમાં જાતે મુસીબતો ઊભી કરીએ છીએ. સલાહ સારી નહીં આપીને, નહીં આમ જ કરો, તેમ જ કરો, આવું જ કરો, ખુરશી પર બેસીને બોસની જેમ બોલીએ છે, પરંતુ જે બોલીએ છે ને એનું પરિણામ શું આવશે તે નથી જાણતા. સામેવાળી વ્યક્તિ એનાથી ઉશ્કેરાય છે કે નમ્ર બને છે? કેમ કે અમુક બાબતો એવા લોકો હોય કે જેનાથી બોજ નહીં ઉચકાય તો એ લોકો ઓટોમેટિક વિદ્રોહ કરવાના છે. ઉચકાઈ જાય તો એ લોકો ઉચકવાના છે. પરંતુ આ રહાબામે વિદ્રોહ ઊભો કર્યો. ઘણી વખત આપણા પાળકો, સંતો, ભક્તો, શિક્ષકો અને આવી રીતના વિદ્રોહો ઊભા કરી દે છે, વિસ્ફોટો ઊભા કરી દે છે. નહીં, આમ જ કરવાનું, તેમ જ કરવાનું. ભાઈ, કરો, કંઈ વાંધો નહીં, પરંતુ જ્યારે પરિણામ આવશે ને એ તમારા ધારવા કરતાં વધારે ખતરનાક હશે, ત્યારે હેન્ડલિંગ કરો. ત્યારે હેન્ડલિંગ કરતાં નાકેદમ આવી જાય છે. પછી વિચારે છે કે આમ કરતે તો સારું. ચડાવવાવાળા તો બહુ બધા હોય છે, ચડાવી દે છે ચણાના ઝાડ ઉપર, પરંતુ ઉતારવાવાળા કોઈ હોતું નથી. એટલા માટે પ્રભુ પાસેથી માર્ગદર્શન લઈને જ કરીએ કે જેથી આપણને કોઈ પણ રીતે નાસીપાસ થવાનો કે આપણે બેઇજ્જત થવાનો સવાલ આવશે નહીં, આપણી સાક્ષી ખરાબ થશે નહીં. એટલા માટે જ્યારે જ્યારે દુઃખો આવે, આપણે પ્રભુ પાસે જઈએ અને પ્રભુ કેળવે તે પ્રમાણે કરીએ. લોકોના પરિણામો, દુઃખના પરિણામો શું હશે? અહીંયા તો દુઃખ વેઠીશું તો આશીર્વાદો મળવાના છે. વિદ્રોહ કરીશું એવું બયાન બહાર પાડી દઈશું તો એનાથી વિદ્રોહ ઊભો કરશે અને વિદ્રોહ સમાવાનો નથી અને એ પ્રમાણે ભાગલા થઈ જશે. આજે વિચાર કરીએ અને આપણા જીવનને પસ્તાવા સાથે પ્રભુ પાસે લઈ જઈએ. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, આ સમયે તમારા ચરણોની આગળ આવેલા છે. તમામ વિદ્રોહી વાતાવરણો ઊભા કરવાવાળા તત્વોને જે પણ હોય, ઈસુના નામમાં અમે ધમકાવીએ છીએ. મંડળીમાં હોય, સેવકોમાં હોય, પ્રભુ, લોકોમાં હોય, પાસ્ટરેટ કમિટીમાં હોય, પ્રભુજી, આગેવાનોમાં હોય, વડીલોમાં હોય, અમારામાં હોય, એ બધામાંથી તમે નાબૂદ કરીને સંતો ભક્તને સાચી દિશા બતાવો એવી કૃપા માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless.